ચોક્કસપણે સાબિત થાય છે કે ક્યાંક એ દીકરી સાથે જે બોલે છે એ અન્યાય થયો છે. એ વાતમાં કોઈ છુપાવાની, કોઈ દબાવવાની વાત કરતું હોય તો એમાં માનવા જેવું નથી. આજ સુધી કઈ સમાજ, કયા કયા સામાજિક અગ્રણીએ જઈને આ પરિવારનો સંપર્ક કર્યો? કોણે એવું કીધું કે બેટા તારી ફરિયાદ કોઈ નથી લેતા, બોલ શું ઘટના થઈ? હું પોતે મળી છું, દીકરીને મળી છું, એના પરિવારને મળી છું, એમની સાથે જેટલા એમના કનેક્ટેડ છે બધાને મળી છું. ખાલી શંકા છે ને કહી દઉં તો મને એમ લાગશે કે અત્યારે હજી વ્યાજબી નથી. શંકાઓ એ પણ છે કે ફક્ત આ એક જ સંકુલમાં નહીં, ઘણા બધા સંકુલમાં આ ઘટનાઓ થઈ છે, કારણ કે એ સંકુલોમાંથી મને ફોન આવેલા છે. હજી આના ઉપર થોડું કામ કરી રહ્યા છે, જે રીતના પણ થતું રહેશે દીકરીની સાથે, એમના વકીલ સાથે, તમારા માધ્યમથી જે માહિતી આવે એ સાથે ઘણા બધા લેવલ સુધી જઈને આ પરિવારને ન્યાય અપાવીને રહીશ, એમાં મને કોઈ શંકા નથી.
Jasdan ની કન્યા છાત્રાલયમાં patidar samajની દીકરી સાથે દુષ્કર્મનો મામલો અને આ મામલા ઉપર જે રીતે આજે patidar samaj ભેગો થયો હતો, આપણી સાથે અત્યારે કોંગ્રેસના પાટીદાર નેતા અને જે આ વખતે પાટીદાર બહુલ વિસ્તાર એટલે કે અમરેલીમાંથી બે હજાર ચોવીસની ચૂંટણી લડ્યા એવા જેનીબેન ઠુમ્મર પણ જોડાયા છે. તેમને જ પૂછીએ કે patidar samaj આ દીકરીને ન્યાય અપાવશે તો કેવી રીતે? જેનીબેન, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે. patidar samaj કેવી રીતે ન્યાય અપાવશે? દીકરી સાથે આપે પણ વાત કરી છે.
patidar samaj, અન્ય કોઈ પણ સમાજ અને કોઈ પણ આખા, હું તો સામાજિક વ્યવસ્થાની વાત કરીશ, પણ જ્યારે જ્યારે આ વાત કોઈ દીકરીને ન્યાય અપાવવાની આવે ત્યારે મને લાગે છે ત્યાં સુધી કોઈ સમાજમાં મર્યાદિત ન થવું જોઈએ. એટલા માટે કે patidar samajની દીકરી છે, હું પોતે પણ patidar samajની દીકરી છું, જ્યારે ન્યાય માટે બહાર નીકળી છે, એની સાથે દુષ્કર્મ થયું છે, એમની સાથે જે પ્રકારનો વ્યવહાર થયો છે, જે પ્રકારે આ આખી ઘટનાને દબાવી દેવા માટે ઘણા બધા એલિમેન્ટ બહાર નીકળ્યા છે, છતાં પણ દીકરી ફર્મ છે, એની વાતથી ફર્મ છે. હું પોતે પણ મળી છું, એમના પેરેન્ટ સાથે પણ વાત કરી છે, એમના વકીલ સાથે પણ વાત કરી છે. જે જે ઘટનાઓ થઈ એના ઉપરથી ચોક્કસપણે સાબિત થાય છે કે ક્યાંક એ દીકરી સાથે જે બોલે છે એ અન્યાય થયો છે. એ વાતમાં કોઈ છુપાવાની, કોઈ દબાવવાની વાત કરતું હોય તો એમાં માનવા જેવું નથી. સો ટકા સાચી ઘટના બની છે. જે પ્રમાણેની દરેક ઘટનાઓ બને ત્યાર પછી સમાજની સંસ્થાઓ આગળ આવી જાય, સમાજના મોભીઓ આગળ આવી જાય, એ બધી જ વાતો રફે દફે કરવાની વાત કરે, થવી જોઈએ કે મીડિયાના પ્લેટફોર્મ પર ન આવવા દેવા માટે, લોકોને નહીં જાણવા દેવા માટે. પણ જ્યારે આટલું બધું મોડું થઈ જાય કે સંસ્થાના મોભીઓ આવવામાં વાર કરે, દીકરીનો સંપર્ક કરીને ક્યાં એની સાથે કેવી રીતના વ્યવહાર થયો છે, કેમ અમારા જ સંકુલમાં આ વ્યવહાર થયો એ નથી પૂછતું, તો એ સમાજ માટે પણ શરમજનક વાત કહી શકાય. હું પોતે અત્યારે કોઈ પણ સમાજની વાતમાં નહીં જઈને મહિલા તરીકેની વાત કરીશ કે આની આ ઘટના મારી દીકરી સાથે થઈ હોત તો શું થયું હોત?
હમ
એણે બહાર આવીને એવું કીધું હોત કે મારી સાથે આવી રીતના દુષ્કર્મ થવાનો પ્રયત્ન થયો છે એના પેરેન્ટ્સ, એટલે કે હું હું મારી જ વાત કરું ઘરની, કે એવી રીતના થયું હોય ને જ્યારે એમના પેરેન્ટ્સ પણ કહેતા હોય કે ના, મારી દીકરી સાથે આવું થયું છે, ત્યારે વાતમાં કોઈ તથ્ય ન હોય ને કોઈ બદનામ કરવાની વાતો કરતા હોય ને એવી રીતના બહાર આવે એવું હું નથી માનતી અને સ્પષ્ટપણે નથી માનતી. કારણ કે જે ઘટના બની છે એ બની છે, એને ન્યાય અપાવવાની વાત છે તો એને ન્યાય અપાવવો જ જોઈએ. કોઈ પણ વ્યક્તિ એને કોઈ પણ બીજી દિશામાં ફંટાવવાનો પ્રયત્ન કરે તો મહિલા તરીકે હું જે હોદ્દા ઉપર બેઠી છું, એના તરીકે હું જે સમાજની વ્યવસ્થાનો ભાગ છું, રાજકીય વ્યક્તિ છું, દરેક રીતના હું મહિલાને સક્ષમ થવી જોઈએ આર્થિક રીતે, સામાજિક રીતે, રાજકીય રીતે અવારનવાર બોલતી હોય ત્યારે આવી ઘટના જ્યારે મારી પાસે આવે છે ત્યારે હું ચોક્કસપણે માનું છું કે જે કાંઈ પણ ઘટના થઈ છે, સૌથી પહેલા બંને આરોપીઓની ધરપકડ થવી જોઈએ. એક આરોપી આજે પોતે સરેન્ડર કર્યું છે, ખૂબ સારી
ના, સરેન્ડર નથી કર્યો, એના એના ઘરેથી પકડવામાં આવ્યો છે.
વિડીયો બનાવવાની જે ઘટના થઈ એમને પણ ક્યાંકથી જે ગાઈડલાઈન મળી હશે કે આવું કરવું જોઈએ, પહેલાં ભાગવું જોઈએ, પછી ધરપકડ, તમે અહીંયા રહ્યો, અમે ત્યાંથી બાતમી આપીને તમને કહીએ પોલીસને પકડાવી દેવાનું.
હમ
આ બધું જ હવે જે સમજુ વર્ગ છે ને એ આ બધી ઘટનાઓ જ્યારે થતી હોય ને ત્યારે ખૂબ સારી રીતના જાણે છે કે કેવી રીતના પ્લાન્ટ કરી શકાય, કેવી રીતના કેસને દબાવી શકાય. કોઈ પરિવાર એવો છે કે જે પોતાના ન્યાય માટે લડે છે પણ એના છેડાઓ બહુ ઊંચી કક્ષા સુધી પહોંચે છે, તો એના ઉપર કેવી રીતના દબાણથી એના મોઢા બંધ કરાવી શકાય. પણ આ ફક્ત એક દીકરી જે આગળ આવી છે એના માટેની ઘટના, એની એના માટેની વાત નથી ગોપીબેન. બહુ સભાનપણે કહું છું કે આવી અનેક દીકરીઓને આવા અનેક પરિવારો છે જે આમાંથી પસાર થઈ રહ્યા છે, આમાં ક્યાંક પોતાને ન્યાયની જરૂરિયાત છે એવું વિચારી રહ્યા છે, પણ એક આખી જે સમાજ વ્યવસ્થા છે એના ભયના લીધે બહાર આવીને ખુલીને બોલી નથી શકતા. ત્યારે આવી જ્યારે જ્યારે ઘટનાઓ થાય છે ત્યારે ચોક્કસ સમાજે આગળ આવવું જોઈએ, પણ એને એવું સ્ટેન્ડ લેવું જોઈએ કે સૌથી પહેલા કાયદો અને વ્યવસ્થામાં આપણે બધા જ વિશ્વાસ કરીએ છીએ, તો સૌથી પહેલા જે સિસ્ટમ છે કે કાયદા અને વ્યવસ્થાની જ્યારે વાત આવે ત્યારે છોકરીએ એફઆઈઆર કરી છે, પહેલા તો ડાઉટ ત્યાંથી જ ઊભો થાય છે કે એની એફઆઈઆર લેવામાં નહોતી આવી રહી.
હમ
એને એ એ ફરિયાદ દાખલ કરાવવા માટે ખૂબ બધા પ્રયત્નો કરવા પડ્યા હતા, એટલે સૌથી પહેલી તો શંકા ત્યાંથી જ ઊભી થતી હતી આખી એ ઘટનાની. એના પછી ધરપકડ કરવામાં પોલીસ, હર્ષ સંઘવી ગૃહમંત્રી પોતે કહે છે કે મારી પોલીસ મધદરિયેથી ડ્રગ્સના આરોપીઓને પકડી લાવે છે, મારી પોલીસ મધ કોઈ પણ જગ્યાએથી આરોપીઓને પકડી લાવવા માટે સક્ષમ છે. ખૂબ નાની ઘટના છે, કેમ તમારી પોલીસ આ બંને આરોપીઓને પકડી ના શકી? માનીએ કે ન્યાય થવો જોઈએ, ચોક્કસ જગ્યાએ ચોક્કસ સ્થાને ન્યાય થવો જોઈએ, એ નક્કી પોલીસને કરવા દો, પેલા બંને આરોપીઓને પકડાવો ખરા.
એમાંથી શું ઘટનાઓ નીકળે છે, જે જે સંકુલો, આ ફક્ત એક સંકુલ પૂરતો કદાચ મર્યાદિત, કદાચ હું બોલું છું કે કદાચ આ ઘટના એક સંકુલ પૂરતી મર્યાદિત ન પણ હોઈ શકે. અનેક કન્યા છાત્રાલયો, અનેક સંકુલો ચાલે છે, ત્યાં દરેક જગ્યાએ સામાજિક જે હોદ્દાઓ ઉપર સામાજિક નેતાઓ હોય કે સમાજની સંસ્થાઓના વડાઓ હોય, એમણે પોતે ધ્યાન રાખવું જોઈએ કે અમારા સંકુલમાં કે અમારા પ્રિમાઇસીસમાં ક્યાંય કોઈ છોકરી ન્યાયની વાત માટે સબડી રહી છે, ક્યાંય કોઈ પરિવાર ક્યાંક દબાઈ રહ્યા છે, દીકરી એનું ઘર છોડીને અહીંયા આવી છે તો એની સાથે ક્યાંય અન્યાય અત્યાચાર નથી થતા, તો આના માટે પણ એટલી જ સભાનતા હવે પછી આ ઘટના પછી કેળવવી ખૂબ જરૂરી બને છે એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
પણ જેનીબેન, તમને એવું લાગી રહ્યું છે, કારણ કે જે બંને આરોપી છે એ ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્ટેડ છે, Jasdan ના ભારતીય જનતા પાર્ટીના મોટા માથા જે છે એ પણ ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજમાંથી આવે છે અને ક્યાંક આખા મામલાને દબાવવા માટેનો ક્યાંક પ્રયત્ન હોય થતો હોય એવું લાગી રહ્યું છે આપને?
આપણે અત્યારે એવા ગુજરાતમાં અને એવા સમયમાંથી પસાર થઈ રહ્યા છે કે જે પણ બે નંબરના ધંધા હોય કે જે પણ અણછાજતો બનાવ હોય કે પણ જેને આપણે જે ન વિચારી શકીએ એવા કોઈ પણ જાતની ઘટનાઓ હોય, એમાં ક્યાંક ને ક્યાંક જવાબદાર ભારતીય જનતા પાર્ટીનો પાયાનો કે પ્રદેશનો કે કોઈ પણ કક્ષાનો કાર્યકર હોય છે. એટલા માટે હોય છે કે એમને એક કોન્ફિડન્સ આવી ગયો છે કે મારું કોઈ શું બગાડી લેવાનું છે, હું કંઈ પણ કરીશ તો મારી પાછળ સો એન સો નેતાઓ બેઠા છે, મારું કોઈ શું બગાડી લેવાનું છે, મેં ગળામાં ખેસ પહેરાવીને આટલા બધા નેતાઓ સાથે ફોટા પડાવ્યા છે, જો હું કંઈક ક્યાંક ક્લચમાં આવીશ તો ઘણા બધા એવા છે કે જે મારી સાથે જોડાયેલા છે એ પણ ક્લચમાં આવશે, એટલે મારે ચિંતા કરવાની જરૂર નથી.
હમ
આજે ભયમુક્ત ગુજરાતમાં આરોપીઓ ખુલ્લા ફરી રહ્યા છે. ભયમુક્ત ગુજરાતની વાત ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે, પણ ભયમુક્ત ગુજરાતમાં નાગરિકો ભયમુક્ત નથી. ભયમુક્ત ગુજરાતની વાતો જે કરે છે એમાં આરોપીઓ ભયમુક્ત છે, કારણ કે એમને ખબર છે કે અમારા આકાઓ બહુ ઊંચી જગ્યાએ અને ઊંચી પહોંચ ધરાવી રહ્યા છે, અમારી સરકાર નીચેથી લઈને ઉપર સુધી અમારી સરકાર છે, અમારો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. આ ફક્ત એક ઘટના પૂરતું હું નથી બોલતી, દરેક જ્યારે બે નંબરના કોઈ પણ કામોમાં ભારતીય જનતા પાર્ટીને કનેક્ટેડ કોઈ પકડાય છે ત્યારે એના મગજમાં એક ભયમુક્ત એનું જે બોડી લેંગ્વેજ, એનો એટીટ્યુડ જોઈએ છે, એ આપણે ફક્ત તમે મીડિયાના માધ્યમથી કે હું રાજકીય વ્યક્તિ નહીં, દરેકે દરેક આનો રોજબરોજના જીવનમાં અનુભવ કરે છે અને હું પોતે પણ જાણું છું.
અચ્છા, સાથે સાથે જે રીતે આજે પાટીદાર સમાજના લોકો ત્યાં આગળ કન્યા છાત્રાલય ઉપર મળ્યા હતા, એ કન્યા છાત્રાલય ઉપર નક્કી કરવામાં આવ્યું કે દીકરીને ન્યાય માટે પ્રયત્ન કરવામાં આવશે. હવે patidar samaj દીકરીને ન્યાય માટે પ્રયત્ન કરવાની વાત કરી રહ્યો છે, પણ આરોપી પણ પાટીદાર સમાજના છે.
હું એવું કહું છું કે કમિટી બની ખૂબ સારી વાત કહેવાય, પાટીદાર સમાજની આ દીકરીને ન્યાય આપવાની વાત કરી એ પણ ખૂબ સારી વાત કહેવાય, પણ આજ સુધી, આજે આ ઘટનાને દસ દિવસથી વધારે સમય જેટલો થવા આવ્યો છે, આજ સુધી કઈ સમાજ, કયા કયા સામાજિક અગ્રણીએ જઈને આ પરિવારનો સંપર્ક કર્યો?
હમ
કોણે એવું કીધું કે બેટા તારી ફરિયાદ કોઈ નથી લેતા, બોલ શું ઘટના થઈ? હું પોતે મળી છું, દીકરીને મળી છું, એના પરિવારને મળી છું, એમની સાથે જેટલા એમના કનેક્ટેડ છે બધાને મળી છું. મેં પોતે પ્રશ્ન પૂછ્યા છે. હવે પછી જો મીડિયામાં કોઈ એવી વાતો બહાર આવવામાં આવે કે ના આખી વાતોનો કંઈક બીજું જ સ્વરૂપ આપે, તો હું ક્યાંય પણ કક્ષાએ જઈને હું એનું ખંડન કરવા માટે તૈયાર છું. કારણ કે જો તમને ન્યાય આપવો જ તો તો આટલો બધી વાર કેમ કરવી હતી? હું સામાજિક કોઈ જ સિસ્ટમ ઉપર કે વ્યવસ્થા ઉપર પ્રશ્ન ન પૂછી શકું, હું પોતે પણ એ જ સમાજમાંથી રિપ્રેઝેન્ટ કરું છું. છતાં પણ જ્યારે દીકરીની વાત આવે, જ્યારે મહિલાની વાત આવે, ત્યારે બધું જ એક સાઈડ પર રાખીને ન્યાયની વાત કરવામાં બધાને આગળ આવવું જોઈએ. દીકરીને ન્યાય અપાવશું, અપાવીને જ રહીશ, એ તો હું પોતે પણ અત્યારે કહું છું કે પહેલાં તો બંને આરોપીઓ પકડાવા જોઈએ, પછી એના મૂળ આ ઘટના થઈ કેવી રીતના, કેમ ત્યારે કોઈનું ધ્યાન ન પડ્યું?
હમ
આવી એક જ માત્ર દીકરી છે કે આવી અનેક દીકરીઓ છે? આવી ઘટનાઓ ફક્ત આ જ સંકુલમાં થાય છે કે અનેક સંકુલોમાં થાય છે? આ પણ બહુ અભ્યાસ માંગી લે એવો વિષય છે. આપના માધ્યમથી જે પણ દર્શકો જોતા હશે એમને પણ હું વિનંતી કરીશ કે જ્યાં જ્યાં પણ આવી ઘટનાઓ તમારા ધ્યાન ઉપર આવતી હોય, તમને એવું થતું હોય કોઈ પણને કે દીકરી સાથે અન્યાય અત્યાચાર થઈ રહ્યો છે, સૌથી પહેલા કદાચ એવી કોમળ વય, કુમળી વયમાં સમજ ન પણ પડી શકે કે મારી સાથે શું થઈ રહ્યું છે, કદાચ ન પણ બોલી શકે, તો એનો મતલબ એવો નથી કે આરોપી આરોપી નથી. તમે આરોપી છો જ, કારણ કે દીકરીનો મૂળ હેતુ સંસ્થામાં આવવાનો ભણવાનો છે.
હમ
જો એની સાથે કોઈ પણ જગ્યાએ આવું કર્મ થતું હોય તો કર્મ દુષ્કર્મ કરનારો આરોપી છે જ, ચાહે દીકરીની મરજીથી થતું હોય કે એની મરજી વિરુદ્ધ થતું હોય. એ આરોપી એટલા માટે છે કે એના મુખ્ય હેતુ, મૂળ હેતુ કે જે ભણવાના હેતુથી આવી છે અને ભટકાવવાનું કામ તમે જો સંસ્થાના મોભી થઈને કરી કરતા હોય તો તમે પોતે આરોપી છો. એ કોઈ પણ સંસ્થા હોઈ શકે, કોઈ પણ સમાજ હોઈ શકે, પણ જ્યારે મહિલાની વાત આવે, એના ન્યાયની વાત આવે, ત્યારે દરેકે દરેકે પોતાના હોદ્દાઓ, પોતાના સ્થાન, પોતાના સમાજ બધું છોડીને આગળ આવવું જોઈએ, એવું હું ખૂબ દ્રઢ અને સ્પષ્ટપણે માનું છું.
જેનીબેન ઠુમ્મર શું કરશે હવે?
જેનીબેન ઠુમ્મર આ પરિવાર સાથે ખભે ખભો મિલાવીને ઊભી રહેશે. એમને જ્યાં ક્યાંય પણ મદદની જરૂર હશે, એમને પોલીસ સ્ટેશનમાં જવા માટે કોઈ પણ ડરાવી ધમકાવવાનો પ્રયત્ન પણ કરશે, કોઈ પણ લાલચોમાં લાવવાનો પણ પ્રયત્ન કરશે, ક્યાંય પણ એમને ભરમાવાનો કે બીવડાવવાનો પણ પ્રયત્ન કરશે, તો જો પરિવારની સાથે મેં પોતે ચર્ચા કરી છે, જેટલી પણ વાતમાં તથ્ય હશે એ દરેક તથ્યમાં ઊભી રહેશે. Jeni thummar દીકરીના ન્યાય માટે ઊભી રહેશે ને આવી અનેક દીકરીઓના ન્યાય માટે જ્યારે પણ ઊભું રહેવું પડતું હશે ત્યારે ઊભી રહેશે.
અચ્છા, એક ચર્ચા જેનીબેન એ પણ છે કે જે રીતે આટકોટની આ ડીકે પટેલ કન્યા છાત્રાલયનો મામલો છે, ક્યાંક ટ્રસ્ટને લઈને પણ ચર્ચા ચાલી રહી છે કે બે ટ્રસ્ટના અંદર અંદરના ઝઘડા છે અને માટે એક ટ્રસ્ટે બીજા ટ્રસ્ટ માટે આ છોકરીનો ઉપયોગ કર્યો છે, આવી પણ ચર્ચા છે.
જ્યારે આવી ઘટનાઓ બહાર આવતી હોય, હું એવું માનું છું કે એ ઘટનામાં દીકરી કે આવા દુષ્કર્મ કે એવી કોઈ વાત આવે ને ત્યારે ઘણી બધી વાતો, એટલી બધી વાતોનો આખો એક માહોલ બનાવી દેવામાં આવે કે લોકો કન્ફ્યુઝ થઈ જાય કે આમાં શું છે હશે.
હમ
હું એવું માનું છું કે ચલો ટ્રસ્ટની પણ ઘટના હશે, અંદર અંદરના એ લોકોના ઝઘડાની પણ ઘટના હશે કે એકબીજાના જે કોઈ પણ ઘટના હશે, પણ ભોગ તો દીકરી બની છે, એ બધું જ સાઈડમાં રાખીએ. અને આવી એક દીકરી સાથે જો આ ઘટનાનો ભોગ બની હોય, સી કોઈ નો મુદ્દો એવો હોય કે આનો ઉપયોગ કરે છે, તો કોઈ પણ એકવીસ વર્ષની દીકરી તો બહાર નીકળીને એવું ન બોલી શકે કોઈનામાં કે મારી ઉપર દુષ્કર્મ થયું છે, મારી ઉપર પ્રયાસ થયો છે એવું બોલે, મારી ઉપર આવો આવો અવારનવાર નજર બગાડવાની પ્રયત્ન કર્યો છે એવું બોલે.
હમ
પણ જ્યારે કોઈ છોકરી એવું બોલે છે કે મારી ઉપર દુષ્કર્મ થયું છે, પાટીદાર જેવા સભ્ય સમાજની દીકરી જ્યારે એવું બોલે કે દુષ્કર્મ થયું છે, ત્યારે ખૂબ સભાનતાપણે એટલા માટે બોલી રહી હોય કે એકવીસ વર્ષની દીકરી છે, એનો પરિવાર પણ એમને આગળ ન આવવા દે કે આખું જીવન પડ્યું છે, કાલે ઉઠીને એના લગ્ન થશે કે કેમ, કાલે ઉઠીને એને કોઈ સમાજ કે કોઈના લોકો એને કઈ નજરે જોશે, આ બધા જ પ્રશ્નોની વચ્ચેથી બહાર નીકળીને દીકરી બોલી છે કે મારી સાથે આ થયું છે, ત્યારે સાવ એવું તો હું ન માની શકું અને હોય જ ન શકે કે આ કોઈ આ લોકોના ઝઘડાના લીધે આ દીકરી બોલતી હોય. આવી રીતના કોઈ કદાચ દીકરી એવા બધામાં આવી જાય, પણ પરિવાર જ્યારે એટલું સભાનતાપણે કહેતું હોય ત્યારે હું આ વાતોને ફક્ત આ કેસને મુદ્દાઓથી ભટકાવવા માટેની વાત ગણું છું, એવું હું ચોક્કસપણે કહું છું.
અચ્છા, સાથે એક સવાલ એ પણ છે કે જે રીતે, કારણ કે જે રીતે patidar samaj એક જેને કહેવી શકાય છે કે ત્યાં આગળ અલગ અલગ કન્યા છાત્રાલયો પણ છે, એ આ Jasdan નું હોય કે અલગ અલગ જગ્યાએ સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા કન્યા છાત્રાલયો છે, તમારું શું સજેશન છે કે આ બધા જ કન્યા છાત્રાલયોમાં ચેકિંગ થવું જોઈએ, એકવાર બધી જ દીકરીઓને પૂછવું જોઈએ આવું?
મારું સજેશન, સૂચન ને એ બધા કરતાં પણ હું પોતે આ ઘટનાથી ખૂબ સાવચેત થઈ ગઈ છું, સચેત થઈ ગઈ છું, સજાગ પણ થઈ ગઈ છું કે અમે લોકો રાજકીય વ્યક્તિઓ, રાજકીય મહિલા મહિલા રાજકીય વ્યક્તિઓ તરીકે અમે પણ ક્યાંક લોકોમાં એ હદના એસ્ટાબ્લિશ નથી થઈ શક્યા. હું તો મારી પોતાની જ વાત કરું, મેં સૌથી પહેલો પ્રશ્ન તો મારી જાતને પૂછ્યો કે આ મુદ્દો કે આવા કોઈ પણ અન્યાય અત્યાચાર થાય છે તો હજી પણ લોકોના મગજમાં કેમ એવો વિશ્વાસ નથી અપાવી શકી કે ના બેન અમારા માટે લડશે? તો ક્યાંક મારી પણ નબળાઈ હશે કે આવા મુદ્દાઓ સુધી નથી પહોંચી શકી. આ ઘટના પછી હું પોતે પણ શીખી છું. આ મુદ્દો ન્યાય અપાવવાની ત્યાં સુધી તો હું લડીશ એ તો જુદી વાત છે, પણ દરેકે દરેક જ્યાં જ્યાં આવી સંસ્થાઓ ચાલે છે ત્યાં ત્યાં જઈને હું પોતે વિચારી રહી છું કે અને કરીશ કે દરેક આખું એનું જે ટ્રસ્ટ છે, ટ્રસ્ટી મંડળને દરેક જગ્યાએથી, દરેક સંસ્થાઓમાંથી મારા મારા થકી એક એક લેટર જઈને એમને કહું કે તમે જુઓ, તમારા ટ્રસ્ટીગણ, તમારી બધાની જવાબદારી છે કે તમારા સંકુલમાં, તમારા કેમ્પસમાં જ્યારે મા બાપ તમારી પોતાની દીકરીને પોતાનાથી દૂર કરીને ભણવા મોકલે છે ત્યારે ક્યાંક એ કોઈ પણ જાતનો અત્યાચાર કે અન્યાયનો ભોગ નથી બની રહી. એ આજથી આખો એ સમાજ કે આખી બધી જ સંસ્થાઓ સજાગ થઈ જાય અને કોઈ પણ રીતે ચેકિંગ કરે. એના રેક્ટર હોતા હોય છે, એના ટ્રસ્ટીઓ હોતા હોય છે, બધાને બધી એક પ્રોફાઇલ ખબર હોય કે કોણ દીકરી શું કરી રહી છે, કોઈ કોઈ બહાર જાય છે તો એ ક્યાં જાય છે. જે ત્યાં રેગ્યુલર વ્યક્તિ છે એ આ દરેક ઘટનાઓનું, દરેક પ્રકારના કિસ્સાઓનું સ્કેનિંગ કરે અને હવે પછી આવા કોઈ કિસ્સાઓ થકી ક્યાંય પણ દીકરીને બહાર ન્યાય માટે ન આવવું પડે એની પહેલાં જ સંસ્થા એક અગોતરા આગોતરા પગલાઓ લઈ લે એવું મારું માનવું છે.
અચ્છા જેનીબેન, તમે પાટીદાર સમાજની મહિલાઓને શું વિનંતી કરશો? એક કારણ કે તમે પોતે પણ હવે દીકરી માટે મેદાનમાં ઉતરી રહ્યા છો.
હું પાટીદાર સમાજની મહિલા અને અન્ય બધા જ, એટલે અન્ય નહીં પણ બધા જ સમાજની મહિલાઓને વિનંતી કરું છું કે આપની આજુબાજુમાં જે કોઈ પણ આવી કોઈ ઘટનાઓ થઈ રહી છે કે જ્યાં ક્યાંક દીકરી ભોગ બની રહી છે, કોઈ મહિલા ભોગ બની રહી છે, ક્યાંક અન્યાય થાય છે, અત્યાચાર થાય છે, એમાં મોટા માથાઓ સામેલ છે, એમાં કોઈ સમાજના મોભીઓ સામેલ છે, એમાં કોઈ પણ સો એન સો વ્યક્તિ કોઈ હોદ્દા ઉપર હોય, કોઈ પોસ્ટ ઉપર હોય, પણ જ્યારે તમારી સાથે કંઈ થઈ રહ્યું છે કાં તો તમારી જાણમાં ક્યાંય કંઈ થઈ રહ્યું છે કોઈ મહિલા સાથે, કોઈ દીકરી સાથે, તો ખુલીને બોલો. આ આપણે એવા સમાજમાં રહીએ છીએ, એકવીસમી સદી તરફ પ્રયાણ કરી રહ્યા છે, આપણે આપણી દીકરીઓને, આવનારી પેઢીઓને એક સંદેશ દેવા માટે બહાર નીકળીએ છીએ અને આપણે જ જો મૌન રહેશું તો આવનારી પેઢી શું આપણી પાસેથી સંદેશ લેશે? એટલે પાટીદાર સમાજની મહિલાઓને ખાસ વિનંતી કરું છું કે તમે જ્યારે આવી સંકુલોમાં દીકરીઓ ભણવા જાય છે ત્યારે ચોક્કસપણે જેટલી જેટલી વાર ઘરે આવે ત્યારે પૂછો કે તારી સાથે કોઈ કંઈ અડપલા નથી કરતું, કોઈ કંઈ કોઈ અસભ્ય કે ગેરવ્યાજબી વર્તન નથી કરતું, કરે તો તું અમારી પાસે આવજે, કદાચ તારી મમ્મીને ન કહી શકે, હું તારી માસી થાઉં છું, તારી ફઈ થાઉં છું, તારા કાકી બાબુ જે કંઈ પણ થાઉં છું, પણ તું બોલ મોઢામાંથી. એકવાર જ્યારે આવી હિંમત દીકરીઓમાં આવી જશે, મહિલાઓમાં આવી જશે ને, ત્યારે જે આરોપીઓ છે કે જેના મગજમાં ક્યાંક વિકૃતિઓ છે એ ચોક્કસપણે ભયભીત થઈ જશે અને આવું કરતા પહેલા સો વાર નહીં એક હજાર વાર વિચારશે અને કાં તો હિંમત પણ નહીં કરે. એટલે બધા જ સમાજની મહિલાઓને એકવીસમી સદીની ફક્ત વાતો નહીં કરવાની, પણ એના માટે આપણે પણ કંઈક કરવું જોઈએ ને એના માટે ફક્ત એટલું કરીએ કે આપણી આજુબાજુમાં આવી કોઈ ઘટનાઓ થાય તો ખુલીને બોલવું જોઈએ.
ખુલીને બોલવું જોઈએ અને સાથે સાથે જેનીબેન પણ એમાં બોલી રહ્યા છે અને આ ઘટનામાં દીકરીની સાથે મળી અને પોતે પણ હવે આગળ પ્લાનિંગ કરી રહ્યા છે. છેલ્લો સવાલ પૂછી લો, શું પ્લાનિંગ છે આગળ, કઈ રીતે એક્ઝિક્યુટ કરશો તમારું પોતાનું? કારણ કે જે પાટીદાર સમાજ છે એ પાટીદાર સમાજથી તમે પણ આવો છો.
હમણાં જ ગઈકાલે જ અમારી પ્રેસ થઈ છે રાજકોટમાં કે અમે એક ન્યાય યાત્રા કાઢી રહ્યા છે ગુજરાતમાં, મોરબીથી લઈને ગાંધીનગર સુધીની. આમાં મુખ્ય તો ચાર ન્યાયની વાત કરી છે કે જેમાં રાજકોટનો અગ્નિકાંડ આવી જાય, મોરબીનો પુલકાંડ આવી જાય, અરણીકાંડ આવી જાય જે વડોદરાનો થયો ને સુરતનો જે બનાવ થયો તક્ષશિલા કાંડ, આ પણ આવી જાય. પણ સાથે સાથે આવી ઘટનાઓ જે Jasdan ની એક ઘટના, આટકોટની ઘટના, આવી બધી જે ન્યાય માટેની છે. સૌથી પહેલા પગલાં તો એ લેશું કે આ ન્યાય યાત્રામાં પરિવારનો અમે સમાવેશ કરશું કે આ ન્યાય યાત્રામાં પરિવારને જ્યાં સુધી ન્યાય ન મળે, દીકરી એવું કહે કે મને આ આરોપીઓને સજા થવી જ જોઈએ, મારી ન્યાયની માંગણી આ છે, તો એને એ જે જસ્ટિસ માંગી રહી છે, કાં તો આરોપી પોતે વિડીયો બનાવીને એમ કહે છે કે મારી સાથે ખોટું થઈ રહ્યું છે, મેં આ આવું નથી કર્યું, તો એ પણ પોતાની જાતને સાબિત કરે. આ કામગીરી પોલીસની છે. સૌથી પહેલા તો પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરવી જોઈએ. એ ધરપકડ કર્યા પછી એ સંકુલમાં ક્યારથી શું ચાલી રહ્યું છે એની દરેકે દરેક વાતથી મીડિયા સજાગ હોવી જોઈએ કે જાણકારી હોવી જોઈએ.
હમ
તમે એવું કહો છો કે ટ્રાન્સપરન્ટ આખી મેટર છે, તો ટ્રાન્સપરન્ટ મેટરથી જ આખી ટ્રાન્સપરન્ટ આ ઘટનાની ન્યાયની માંગણી ટ્રાન્સપરન્ટ હોવી જોઈએ. એટલે જે ન્યાય યાત્રા છે એમાં આ પરિવારને ઇન્ક્લુડ કરીને જ્યાં સુધી એમની જે માંગણી છે એ પૂર્ણ નહીં થાય, સામાજિક અને સરકાર બંને થકી, ત્યાં સુધી જેમ જેમ આગળ એમની સાથે ચર્ચા કરીને કરતા રહીશું, એની સાથે હું ઊભી રહીશ.
તમને લાગે છે આ મામલામાં પોલીસ ઉપર પણ કંઈક દબાણ હશે? કારણ કે હજી સુધી આરોપી, એક આરોપી હજી જ નથી પકડાયો.
જો શંકાઓ તો મને બહુ બધી છે, એટલા માટે છે કે જેટલા લોકો સાથે મેં ચર્ચાઓ કરી છે એના બહુ ખૂબ મૂળ સુધી ગઈ છું. શંકાઓમાં ખાલી શંકા છે ને કહી દઉં તો મને એમ લાગશે કે અત્યારે હજી વ્યાજબી નથી. શંકાઓ એ પણ છે કે ફક્ત આ એક જ સંકુલમાં નહીં, ઘણા બધા સંકુલમાં આ ઘટનાઓ થઈ છે, કારણ કે એ સંકુલોમાંથી મને ફોન આવેલા છે.
હમ
શંકાઓ તો એ પણ છે કે પરિવારને દબાવવા માટે બીજા બધી વાતો કરવામાં આવી છે, પણ આની મૂળ વાત એ છે કે જ્યાં સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી પોલીસ એની કામગીરી કરી રહી છે એવું સાબિત પણ નહીં થાય. કારણ કે પોલીસે એકવાર તો એવું કરી લીધું એફઆઈઆર નહીં લઈને. જો તમારે કોઈ પણનું દબાણ નહોતું તો તમે એફઆઈઆર રાજકોટમાં કેમ ન લીધી, કેમ પરિવારને રાજકોટ સુધી લાંબુ થવું પડ્યું? સૌથી પહેલી વાત તો ત્યાં હતી. નહોતી એફઆઈઆર લેવી તો તમારે પરિવારને એવું કેવું જોઈતું હતું કે તમે એક દિવસ રાહ જુઓ, અમે આ એફઆઈઆરનું થોડોક તપાસ કરીને અમે તમને જણાવીએ છીએ. એવું પણ નહોતું થયું. રાત્રે બે વાગ્યા સુધી દીકરી એના પરિવાર સાથે ફરતી રહી, અહીંયા ગયા, અહીંયા ગયા, ડીએસપીની સાથે મળવા ગયા, ડીએસપીએ પોતે ટાઈમ આપ્યો, સમય આપ્યો ને પછી ડીએસપી નીકળી ગયા. જે કોઈ પણ ઘટનાઓ કદાચ અનાયાસે થઈ હશે, પણ થઈ તો એવી રીતના છે કે કંઈક તો શંકા જન્માવે છે. એટલે હજી આના ઉપર થોડું કામ કરી રહ્યા છે, જે રીતના પણ થતું રહેશે દીકરીની સાથે, એમના વકીલ સાથે, તમારા માધ્યમથી જે માહિતી આવે એ સાથે ઘણા બધા લેવલ સુધી જઈને આ પરિવારને ન્યાય અપાવીને રહીશ, એમાં મને કોઈ શંકા નથી.
ચલો, આશા રાખીએ કે દીકરીને ન્યાય જલ્દી મળે. અને આપ પોતે શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. જો આપ પોતે પાટીદાર છો અને દીકરીના ન્યાયના પક્ષમાં છો તો પણ કોમેન્ટ લખીને જણાવજો. આ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.